હવે ધોરણ નવમાં પ્રકરણ નવ છે વર્તુળ, એની આપણે થીયરી આજે જોવાના છીએ. હવે જે વર્તુળ આવે ને એ વર્તુળ જ આવે. પણ વર્તુળનો મતલબ શું? જેને ઇંગ્લિશમાં સર્કલ કહેવાય, સર્કલ. હવે એક પોઈન્ટ છે, આ આખું સમતલ છે એટલે કે પ્લેન છે, સરફેસ છે, એના પર એક આ પોઈન્ટ છે, એ પોઈન્ટથી સરખા અંતરે બીજા બધા પોઈન્ટ્સ આવેલા છે અને આ પોઈન્ટ્સને તમે જ્યારે જોડો છો ને જે બંધ આકૃતિ એટલે જે ક્લોઝ ફિગર બને છે એને શું કહેવાય છે? વર્તુળ, સર્કલ. એનો મતલબ આ જે પોઈન્ટ છે ઓ, એને કેન્દ્ર એટલે કે સેન્ટર, અને આ જે બિંદુઓ બધા છે ઓ થી જે એનું અંતર છે, ઓ થી જે એનું અંતર ડિસ્ટન્સ છે ઓ એ, એને ત્રિજ્યા એટલે કે રેડિયસ કહે છે. ને વર્તુળમાં તમે ગમે તે એટલા ત્રિજ્યા એટલે કે રેડિયસ ડ્રો કરો, બધાના માપ કેવા હોય છે? એનું કારણ છે, મેં શરૂઆતમાં જ કહ્યું કે કેન્દ્રથી સરખા અંતરે ઇક્વલ ડિસ્ટન્સ પર આવેલા પોઈન્ટ છે, એટલે બધાના ડિસ્ટન્સ સેમ, તો ત્રિજ્યા કેવી હશે? ખ્યાલ આવી ગયું? ત્રિજ્યા માટે આપણે સંજ્ઞા યુઝ કરીએ છીએ. હા, હવે પાછો એક સર્કલ ડ્રો કરો. આ સર્કલની અંદર જો આ ભાગને આપણે શું કહેલું? ત્રિજ્યા. અહીંયાથી આ ભાગ બી શું થઈ? તો બે ત્રિજ્યા. જ્યારે આ રીતે સીધીને એકસો એંસીનો ખૂણો બનાવે છે ને, તો બે ત્રિજ્યા જ્યારે કેન્દ્રમાંથી આ રીતે જોડાઈને એકસો એંસીનો ખૂણો બનાવે એટલે આર પ્લસ આર એ શું થયું? ટુ. એને વ્યાસ કહેવાય. શું કહેવાય એને? વ્યાસ, ડાયામીટર. બરાબર, ડાયામીટર. ખ્યાલ આવી ગયો બધાને? વ્યાસ, ડાયામીટરનો મતલબ શું છે? ક્લિયર થાય છે ડાયામીટર એટલે શું? તો વર્તુળની અંદર છે ને તમે ગમે એટલા ડાયામીટર ડ્રો કરો, બધા કેવા આવશે? ઇક્વલ જ આવશે. બધા જ કેવા આવશે? તો શું સરખું? હા, કોઈ એની ક્વેશ્ચન? તમને કોઈ પ્રશ્ન છે આમાં? સમજ પડી ગઈ બધાને ત્રિજ્યામાં, વ્યાસમાં? હવે હું લઉં છું જીવા કોર્ડ, એક સર્કલ છે, એના બે બિંદુઓને જોડતા રેખાખંડને જીવા એટલે કે કોર્ડ કહેવાય છે. બે બિંદુઓને જોડે, પણ જીવા તમે આમ ગમે એટલી દોરી શકો આ રીતે. જીવાના માપ સરખા હોતા, જીવાના માપ શું નથી હોતા? અને જે જીવા કેન્દ્રમાંથી પસાર થાય ને એને વ્યાસ કહેવાય. જે જીવા કેન્દ્રમાંથી પસાર થાય ને વ્યાસ એટલે કે ડાયામીટર કહેવાય. ખ્યાલ આવી ગયો? લાંબામાં લાંબી જીવા એટલે વ્યાસ. શું આવે છે? લોંગેસ્ટ કોર્ડ. લોંગેસ્ટ કોર્ડ શું આવશે? ડાયામીટર. ક્લિયર થયું? પૂછાય વન માર્ક્સમાં સવાલ. જીવાના માપ સરખા હોતા. બીજું, જો તમને એમ કહેવામાં આવે કે બે જીવા સરખી છે, એ બી અને સીડી બે જીવા છે, તો કેન્દ્રથી એમનું અંતર બી સરખું. કેન્દ્રથી એમનું અંતર પણ કેવું આવશે? સરખી જીવા કેન્દ્રથી સરખા અંતરે હોય છે. આ નિયમ યાદ રાખજો. સરખી જીવા એટલે સરખા માપની જીવા, equal chord are equal distance from a center. ગયું દિમાગની અંદર? હવે હું તમને એમ કહું છું કે એક જીવા એ બી છે, એનું માપ ત્રણ છે. એક જીવા સીડી છે, એનું માપ પાંચ છે, એટલે એટલે કોર્ડના માપ છે. તો આમાંથી કોણ સેન્ટરની નજીક હશે? પાંચ વાળી છે ને નજીક હશે, કેમ કે જેટલી મોટી જીવા એટલી ઉપર, એટલી કેન્દ્રથી નજીક. તો તમને આવું પૂછાય ને આવા સવાલ બી પૂછી શકે કે આમાંથી કઈ જીવા કેન્દ્રથી નજીક હશે. ખ્યાલ આવી ગયો? જીવામાં આ સરખા જીવા કેવું છે? જીવ લે છે, અલગ અલગ છે. ક્લિયર થયું? એટલે આ તમને ખબર કે હું ઘરે જઈને થિયરી રિપીટ કરવા કેવું છે, નાના નાના એમસીક્યુ તો જ તમે ક્લિયર કરી શકો. જીવામાં બધાને ખ્યાલ આવી ગયો હોય તો હું બીજું એક વાત કરી દઉં છું. હવે આપણે વાત કરીશું ચાપ, જેને કહેવાય છે આર્ક. વર્તુળ હોય ને, વર્તુળ એટલે કે સર્કલ, બરાબર? કેટલું પરફેક્ટ ડ્રો કર્યું જો. એનો એક જે નાનો હિસ્સો, નાનો ભાગ હોય એને ચાપ કહેવાય. એટલે અહીંયા જે ચાપ એપીબી છે એ લઘુ ચાપ છે, એટલે કે માઇનર આર્ક. કેવો આર્ક છે? અને આ ગુરુ ચાપ કહેવાય. અહીંયા ક્યુ નામ આપું તો એ ક્યુબી શું થશે? કેવો ચાપ? એટલે કે મેજર આર્ક. કેવો આર્ક થશે? ખબર પડી ને? માઇનર આર્ક એન્ડ ત્રીજો પણ એક આર્ક એટલે કે ચાપ આવે. આપણે વ્યાસ ડ્રો કરીએ એટલે તો બે સરખા ભાગ થાય. વ્યાસને કારણે વર્તુળના બે સરખા ભાગ થાય. Diameter divide circle into two equal parts.
તો આને અર્ધ વર્તુળ ચાપ કહેવાય, સેમી સર્કલ. શું કહેવાય? Semi circle. कैसा लग रहा है? समझ में आ रहा है? હવે જુઓ, સેમી સર્કલ આર્ક. બીજો એક નિયમ એવો કહે છે, એ હમણાં સમજાવી દઉં છું. અર્ધ વર્તુળ છે, આ વ્યાસ છે, એટલે આ શું છે? હવે એની અંદર જ્યારે હું કોઈ ખૂણો ડ્રો કરું ને આવી રીતે, પણ કે આ વર્તુળ પર હોવો જોઈએ ખૂણો, ને આ વ્યાસ એની એક ભાગ હોવો જોઈએ ત્રિકોણનો. વ્યાસ એ ત્રિકોણનો શું હોવો જોઈએ? ભાગ. તો આ કમ્પલસરી નાઇન્ટી ડિગ્રી બને. શું બને? અહીંયા પણ એવું કરી શકે. જો આ પણ કેટલું બનશે? અર્ધ વર્તુળમાં અંતર્ગત ખૂણો નાઇન્ટી હોય છે. In semi circle angle subtended to circle is ninety degree. એટલે કે અર્ધ વર્તુળમાં વર્તુળ પર તમે આ રીતે ખૂણો બનાવો ત્રિકોણનો, તો એ કેટલાનો હશે? બાય ડિફોલ્ટ નેવું. ક્લિયર થશે? દાખલાઓમાં કામ લાગવાનું છે નવ પોઈન્ટ ત્રણમાં, પણ આપણે થિયરીમાં હમણાં સમજી રહ્યા. ચલો, આર્કમાં બધાને ખબર પડી ગઈ હશે, પાક્કું? હવે વાત કરીએ, ચલો બતાવી દઈએ. સેક્ટર, વૃતાંશ. આ શું છે? આ ત્રિજ્યા. આ શું છે? અને આ શું છે? લઘુચાપ. શું છે? તો જો ત્રિજ્યા પ્લસ ત્રિજ્યા અને ચાપ ભેગું મળે ને એટલે વૃતાંશ બને. શું બને? તો આ જે ભાગ બન્યો ને તે લઘુ વૃતાંશ છે, એને સેક્ટર કહેવાય. ઇંગ્લિશમાં શું કહેવાય? એટલે આપણો આ કયો સેક્ટર બન્યો? માઇનર. આવતા વર્ષે આખી એક્સરસાઇઝ છે ખાલી minor sector, major sector, segment અને મેજર સેગમેન્ટ. આખું ચેપ્ટર, એક જ ચેપ્ટર આખું એના પર ડેડિકેટેડ છે. સમજી ગયા? એટલે આ ખાલી હમણાં એનું ક ખ ગ ચાલી રહ્યું છે. આવતા વર્ષે એની આપણે નિબંધ લખવાનો છે. તો આ શું છે? લઘુ વૃત્તાંશ. તો આવા શું થશે? એટલે ઇંગ્લિશમાં સેક્ટર. હવે સેક્ટર યાદ રાખવા માટે હું તમને આપણું ખાવા પર જઈએ. પીઝા ખાઓ કે નહીં તમે? તો પીઝાનો જે ટુકડો લઈએ ને એ માઇનર સેક્ટર, લઘુ વૃત્તાંશ, અને બાકીનો બચેલો પીઝા આપણે મિત્રો જોઈએ ને તો બધા લઘુ વૃત્તાંશ ખેંચીને નો સેક્ટર બચવા જ નહીં જઈએ, બરાબર ને? જ્યારે હાથે ગયા હોય ને ત્યારે આપણે પાક્કા ખાવામાં દુશ્મન હોઈએ, બધાને એકબીજા પર ભરોસો નહીં હોય કે આ વધારે ખાઈ જાય, એટલે તૂટી જ પડે બધા. ગરમ ગરમ બી ખાઈ જાય કે બે પીસ વધારે ખાવા. ઘણા તો બે હાથમાં લઈને કે પાછું મિત્રો હોય ને, વિલન હોય ને. ચાલો, વૃત્તાંશમાં ખબર પડી ગઈ માઇનર સેક્ટર. આ ખાલી જસ્ટ માહિતી માટે જણાવી દઉં છું. લઘુ ચાપની લંબાઈ, લઘુ ચાપની લંબાઈ એલ, આ લઘુ ચાપ છે, આની લંબાઈ એલ, એનું સૂત્ર છે પાય આર થીટા છેદમાં એકસો એસી. એટલે આ લઘુ ચાપ એટલે શું? માઇનર આર્ક, હે ને? Minor arc, length of minor arc કેટલી આવશે? આ આવશે. અને લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ, કોનું ક્ષેત્રફળ? લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ પાય આર સ્ક્વેર થીટા છેદમાં ત્રણસો ને સાહીઠ. આનું એરિયા ફાઇન્ડ કરવું હોય ને એટલે એરિયા ઓફ માઇનર સેક્ટર આ આવશે. માહિતી માટે છે, કદાચ ખાલી જગ્યામાં તમને પૂછાય તો. દાખલા આપણને ગણવાના નથી આ વર્ષે, આવતા વર્ષે આના પરથી જ દાખલા છે. પણ મેં કીધું ને બારાક્ષરી ભણાવે તો બધું જ જોઈ લઈએ ને, ક ખ ગ ની કાખા ગા બી જોઈ લઈએ, કી કી કુકી બી જોઈ લઈએ આપણે. આટલી સમજ પડી ગઈ બધાને? હવે સેક્ટર પત્યું. આ શું છે ને આ શું છે? હા, તો જ્યાં જીવા એટલે કે કોડ અને ચાપ એટલે કે, એટલે તમે ત્રિજ્યા અને ચાપની સબ્જી બનાવો તો વૃત્તાંશ બને, અને જીવા અને ચાપની સબ્જી બનાવો તો શું બને? સેગમેન્ટ. આ માઇનર સેગમેન્ટ ને આ, અને ગુજરાતીમાં એને કહેવામાં આવે છે વૃત્તખંડ. વૃત્ત, જો વૃત્તખંડ એટલે શું? વૃત્ત એટલે વર્તુળ, આ એનો એક ભાગ ખંડ. સમજી ગયા? હવે બીજી વસ્તુ, આને યાદ રાખવું તો કઈ રીતે? આપણે જ્યારે અનલિમિટેડ પીઝા ખાવા જઈએ, ખબર ને, બસો રૂપિયામાં અનલિમિટેડ, ત્યારે આપણે શું કરીએ? ત્યારે આપણે બહુ સોફિસ્ટિક પેલા જે ટુકડા હોય ને સાઈડ પરના, એ નહીં ખાઈએ કે આ મને નહીં ફાવે. તો ડોમિનોઝમાં બધું જ ચાવી જાય, કારણ કે ત્યાં વેચા તો ચારસો રૂપિયાના પીઝા લીધા હોય ને, એટલે પેલા કાંદા બટાકા પડેલા ને નીચે એ બી ખાઈ જાય કે ના ફાવે. પણ આજે આપણે એક્સ્ટ્રા ભાગ જે બોર્ડર હોય ને એ શું બને? વૃત્તખંડ બને. આ લઘુ વૃત્તખંડ અને આ બરાબર છે? બધાના સૂત્રો આવે, પણ આપણે એની બહુ ડિસ્કશનમાં નથી પડતા. વૃત્તખંડ ખબર પડી ગઈ બધાને? શ્યોર? બોલો, આટલે સુધી કોઈને ડાઉટ છે? નહીં? હમ વૃત્તખંડ આવી ગયું, આવી ગયું, જીવા આવી ગયું, આર્ક આવી ગયું, વર્તુળ આવી ગયું. વર્તુળના કારણે આ સમતલનું ત્રણ ભાગમાં વિભાજન થયું. સોરી, અંતરનો અંદરનો ભાગ, બહારનો ભાગ અને વર્તુળ. અંદરનો ભાગ, બહારનો ભાગ, સમજી ગયા? અંદરનો ભાગ, બહારનો ભાગ અને ક્લિયર થયું? કોઈને કોઈ ડાઉટ? શ્યોર? કોઈ ડાઉટ? પાક્કું? ચાલો, બીજી એક વસ્તુ. હવે બહુ સરસ પ્રશ્ન છે. બીજી એક વસ્તુ તમને અહીંયા જ કહેવાની હતી. વર્તુળને સાંકેતિક સ્વરૂપે લખો ને તો આ વર્તુળ અહીંયા આના પરથી જ લખું. ચાલો, વર્તુળ ઓ આર, વર્તુળ ઓ ત્રણ. એટલે સર આપણે એવું વર્તુળ એટલે એવું સર્કલ લઈએ છીએ જેનું સેન્ટર શું હશે અને એનું રેડિયસ શું હશે? આર. અહીંયા રેડિયસ કેટલું છે? તો આના મતલબ એમ થાય કે તમારે ત્રણ સેન્ટીમીટરનું માપ લેવાનું છે, એનું સર્કલ બનાવવાનું અને સેન્ટરનું નામ શું આપવાનું છે? ક્લિયર થયું? પાક્કું? આના પરથી પણ એક સવાલ આપણો આવશે. શું? હું છ લઈ લો. ચાલો, આ વર્તુળ કેવા આવશે ખબર છે? એટલે એકની ત્રિજ્યા ચાર છે ને એકની કેટલી છે? બરાબર છે. આને કહેવામાં આવે સમકેન્દ્રીય વર્તુળ. સમકેન્દ્રીય એટલે જેનું કેન્દ્ર, ઇંગ્લિશમાં એને કહેવાય કોસેન્ટ્રિક. કો શું કહેવામાં આવે? કેન્દ્ર અલગ અલગ એટલે વર્તુળ અલગ અલગ જ હોવાના. હવે સેન્ટર તો અલગ અલગ છે, શું અલગ સરખું છે?
કયો સર્કલ કહેવાય એને? કોન્ગ્રુઅન્ટ સર્કલ. કોન્ગ્રુઅન્સ નો રૂલ શું છે? આકાર સરખા, માપ સરખું, size and shape both are equal, it's congruent, એટલે કે એકરૂપ. તો આ એકરૂપ છે ને? તો આ બે એકરૂપ હોય. પરીક્ષામાં તમને આ પૂછે ને ખાલી જગ્યા સર્કલ છે આ, ને આવું આપ્યું હોય તો સમજી ગયા. અને કો સેન્ટ્રિક સ્કૂલમાં ચાલી ગયું આ. ચાલો, તો બરાબર ધ્યાન આપજો. આ થિયરી ચલાતે એટલે રિવિઝન થશે તમારું. બરાબર છે? આટલી સમજ પડી ગઈ બધાને? બીજો એક સવાલ હજુ. હું જે જે વસ્તુ કહું છું એ બધી તમારા માટે કેમ ઇમ્પોર્ટન્ટ છે તમને સમજ પડવી જોઈએ. ઓ એ ચાર છે. ઓ એ શું છે? ત્રિજ્યા છે. એનું માપ કેટલું છે? તો ઓ એ નું માપ કોના જેટલું છે? ત્રિજ્યા જેટલું છે. તો એ છે ને એ શાના પર હશે? વર્તુળ ઉપર હશે. શાના પર હશે? પણ સપોઝ ઓ બી ત્રણ સેન્ટીમીટર છે, તો ઓબી છે ને એકચ્યુઅલી લેસ ધેન આર છે. આર કરતા કેવું છે? એટલે બી ક્યાં હશે? વર્તુળની અંદર. વચ્ચેની કહેવાનું, વર્તુળની ક્યાં હશે? Inside the circle. અને સી નું અહીંયા સુધી આપણે સી લઈ જઈએ, સાત છે, તો O C is greater than, કેમ greater than R sir? R તો ચાર જ છે, આ એના કરતા મોટું છે. તો એ સી ક્યાં હશે? સી એ વર્તુળની ક્યાં હશે? બહાર હશે. ખબર પડી ગઈ બધાને? Outside the circle. ત્રિજ્યા જેટલું માપ હોય તો સર્કલ પર, એટલે કે રેડિયસ જેટલું હોય તો સર્કલ પર, રેડિયસ કરતા નાનું હોય તો સર્કલની અંદર, રેડિયસ કરતા મોટું હોય તો સર્કલની, બરાબર છે ને? આ બધું તમને વન વન માર્ક્સમાં પૂછે કે O L O L less than five, sir O A less than R, તો પછી એ બિંદુ ક્યાં છે? લેસ ધેન આર હોય તો એ બિંદુ ક્યાં હશે? ઓ નું માપ આર કરતા ઓછું, આર કરતા એટલે રેડિયસ કરતા ઓછું, રેડિયસ એટલે વર્તુળના કેન્દ્રથી વધારે એમ વધારો આટલું, પણ તેના કરતા ઓછું એટલે અંદર હશે. O A greater than A, O A greater than R હોય તો એ ક્યાં હશે? O A equal to R હશે તો ક્યાં હશે? ક્લિયર થયું બધાને? ક્લિયર? ચાલો, તો તમે આટલી વસ્તુ પહેલા બધા લખો, પછી આપણે બીજા રાઉન્ડમાં આપણે ચાલુ કરીએ.